મેથી છે પોષણનો ભંડાર અને રોગોનો ઇલાજ. આપણા રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આવી જ એક વસ્તુ છે મેથી. સામાન્ય રીતે તેનો ઉપયોગ ખોરાકમાં સ્વાદ ઉમેરવા માટે થાય છે, જ્યારે આયુર્વેદમાં તેને ઔષધ તરીકે વર્ણવવામાં આવી છે. આહારમાં મેથીનો સમાવેશ કરવાથી થતા ફાયદા. 1. ડાયાબિટીસમાં ફાયદાકારક. મેથીના દાણામાં ઓછો ગ્લાયકેમિક ઇન્ડેક્સ જીઆઈ હોય છે, જે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય તેમણે પોતાના આહારમાં મેથીનો સમાવેશ કરવો જોઈએ. મેથીના પાન, પાવડર અને બીજ ત્રણેય ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આ સિવાય મેથીના દાણા કોલેસ્ટેરોલ લેવલને પણ કંટ્રોલ કરે છે. 2. વજન ઘટાડવામાં મદદરૂપ. મેથીના દાણામાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જેનાથી પેટ ભરેલું લાગે છે. તે ભૂખ ઘટાડે છે અને ચયાપચયમાં સુધારો કરે છે. તે કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. જે લોકો વજન ઘટાડવા માગે છે તેઓ તેમના રોજિંદા આહારમાં મેથીનો સમાવેશ કરી શકે છે. 3. આંતરડા સ્વસ્થ રાખે છે. મેથીનું સેવન કરવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે. તેમાં ઉચ્ચ ફાઇબર હોય છે, જે આંતરડાને સાફ કરે છે. વધુમાં, મેથીમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે, જે ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સિસ્ટમને સ્વસ્થ બનાવે છે. આવી સ્થિતિમાં જે લોકો કબજિયાત, એસિડિટી જેવી પેટની સમસ્યાઓથી પરેશાન છે તેઓ નિયમિત રીતે મેથીનું સેવન કરી શકે છે. 4. પીસીઓએસ અને પીસીઓડીથી રાહત આપે છે. મેથી પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ પીસીઓએસ અને પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ પીસીઓડી માટે પણ ફાયદાકારક છે. તે અનિયમિત માસિક ધર્મ, પીરિયડ્સ દરમિયાન વધુ પડતો દુખાવો, ચહેરા પરના અનિચ્છનીય વાળ, ખીલ અને તણાવ જેવી સમસ્યાઓથી રાહત આપે છે. 5. શ્વાસ સંબંધી રોગોમાં પણ ફાયદાકારક છે. મેથીના દાણા અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક છે અને મેથીમાં લાળ સાફ કરવાના ગુણો છે. આહારમાં મેથીનો સમાવેશ કેવી રીતે કરવો? 1. મેથીની ચા. મેથીની ચા બનાવવા માટે સૌથી પહેલા તેના બીજને ગરમ પાણીમાં પલાળી દો. જ્યારે તેનો અર્ક પાણીમાં ઓગળી જાય છે, ત્યારે તેને ગાળીને પી શકાય છે.
તમે સ્વાદ માટે તેમાં થોડું મીઠું પણ ઉમેરી શકો છો. 2. ફણગાવેલી મેથી. મેથીના દાણાને આખી રાત પલાળી રાખો. આ પછી તેમને ધોઈ લો અને તેમને સુતરાઉ કપડાથી બાંધી દો. બીજા દિવસે મેથીના ફણગા ફૂટશે. ફણગાવેલી મેથી સવારે ખાલી પેટ ખાઈ શકાય છે. આ સિવાય તેને સલાડ અને સેન્ડવિચમાં ઉમેરીને પણ ખાઈ શકાય છે. 3. મેથીનું પાણી. મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે ખાલી પેટ પીઓ. તે સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે. 4. મેથી પાવડર. મેથીના દાણાને બારીક પીસીને તેનો પાવડર બનાવી લો અને તેને તમારા ભોજન અથવા દહીંમાં મિક્સ કરીને ખાઓ. તે વાનગીઓમાં વિશેષ સ્વાદ ઉમેરી શકે છે. 5. મેથી સૂપ. તમારી પસંદગીના શાકભાજી સાથે મેથીના દાણાને ઉકાળીને સૂપ તૈયાર કરો. તેમાં થોડું મીઠું નાખીને રોજ પીઓ. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.